સુરતમાં દિવાળીના તહેવાર પહેલા આરોગ્ય વિભાગની ટીમે દસ મીઠાઈવાળાઓને ત્યાં દરોડા પાડ્યા છે. દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખી અને સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે શહેરના મીઠાઈ વિક્રેતાઓને ત્યાં ફૂડ સેફટીની ચકાસણી માટે દરોડા પાડ્યા છે. ભેળસેળયુક્ત અથવા હલકી ગુણવત્તાવાળી મીઠાઈઓનું વેચાણ ન થાય તે હેતુથી આરોગ્ય વિભાગની ટીમે એક સાથે દસ જેટલી જગ્યાઓ પર સઘન તપાસ હાથ ધરી છે. તો આરોગ્ય વિભાગ દ્વારા શહેરના અલગ અલગ મીઠાઈ વિક્રેતાઓની દુકાનો ઉપર રેડ કરવામાં આવી હતી. આ દરોડા દરમિયાન ટીમ દ્વારા કાજુ કતરી, લાડુ, પેંડા, અન્ય વિવિધ પ્રકારની મીઠાઈઓના સેમ્પલ લેવામાં આવ્યા હતા. તહેવારો દરમિયાન મીઠાઈની માંગ વધી જતી હોય છે, ત્યારે નફાખોરી માટે વેપારીઓ ભેળસેળ કરતા હોવાની ફરિયાદોને પગલે આ કાર્યવાહી કરવામાં આવી છે. આરોગ્ય વિભાગના અધિકારી ભાવેશ બ્રહ્મભટ્ટે આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે દિવાળીના પર્વને ધ્યાનમાં રાખી અને જાહેર આરોગ્યની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે દસ મીઠાઈ વિક્રેતાઓને ત્યાંથી મીઠાઈઓના સેમ્પલ લેવામાં આવ્યા છે. આરોગ્ય વિભાગ દ્વારા લેવાયેલ તમામ સેમ્પલોને તાત્કાલિક ધોરણે મનપાની લેબ ખાતે મોકલી આપવામાં આવ્યા છે. અધિકારી ભાવેશ બ્રહ્મભટ્ટના જણાવ્યા અનુસાર આ સેમ્પલનો રિપોર્ટ આગામી ત્રણ દિવસમાં આવી જશે. તો લેબોરેટરી રિપોર્ટ આવ્યા બાદ સેમ્પલમાં કોઈ ભેળસેળ કે ફૂડ સેફટીના ધારાધોરણોનું ઉલ્લંઘન જણાશે તો સંબંધિત મીઠાઈ વિક્રેતાઓ સામે Food Safety and Standards Act હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
A T Patel, food safety officer, S M C. આજરોજ દિવાળીનો તહેવાર નજીક હોય, આરોગ્ય અધિકારી શ્રી તેમજ ડેઝિગ્નેટેડ ઓફિસરશ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરતના અલગ અલગ ઝોનમાં અગિયાર જેટલી ટીમો બનાવીને મીઠાઈના વિક્રેતાઓ તેમજ ઉત્પાદન કરતા સંસ્થાઓમાં ચકાસણી તેમજ ત્યાંથી નમૂના લેવાની કામગીરી ચાલી રહી છે.
રિપોર્ટ ક્યારે આવશે અને કઈ પ્રકારનો?
રિપોર્ટ શક્ય એટલો જલ્દી આપવાની લેબોરેટરીને તાકીદ કરી છે અને આ નમૂનાઓમાં કંઈ પણ ક્ષતિ જણાય તો કસૂરવારો સામે ફૂડ સેફ્ટી એક્ટ બે હજાર હેઠળ, બે હજાર છ હેઠળ પગલાં લેવામાં આવશે.
કેટલી ટીમો દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે?
અગિયાર ટીમો જેટલી.